નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે પીએમ મોદીના. પીએમ મોદીએ મિઝોરમ દિલ્હી ટ્રેનને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ ગઈકાલે મિઝોરમમાં 9,000 કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. ખરાબ હવામાનને કારણે તેઓ આઇઝોલ જઈ શક્યા નહીં અને એરપોર્ટ પરથી તેમણે બેરાગી સાઈરંગ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું. આનાથી આઇઝોલ હવે દેશના રેલ નેટવર્ક સાથે જોડાશે. પીએમ મોદીએ કહ્યું છે કે આ પ્રોજેક્ટ મિઝોરમને દેશના વિકાસ યાત્રામાં મહત્વની પૂર્ણ ભૂમિકા ભજવવામાં મદદ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયામાં ભૂકંપ બાદ સુનામીની ચેતવણી. રશિયામાં પૂર્વ કિનારા નજીક કમચટકામાં શનિવારે 7.1ની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા. યુએસ ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ મુજબ ભૂકંપનું કેન્દ્ર પેટ્રોપાવલોસ્ક કમાતસ્કીથી 111.7 કિલોમીટર પૂર્વમાં હતું. ભૂકંપનું કેન્દ્ર 39 કિલોમીટરની ઊંડે હોવાનું સામે આવ્યું છે. ભૂકંપ બાદ સુનામીનો ખતરો જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટક દુર્ઘટનાને લઈને પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. કર્ણાટકના હાસનમાં ગણપતિ વિસર્જન દરમિયાન થયેલી દુર્ઘટના અંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શોક વ્યક્ત કર્યો છે. પીએમઓએ જણાવ્યું છે કે આ હૃદયદ્રાવક ઘટના છે અને શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી છે. વડાપ્રધાન રાહત ફંડમાંથી દરેક મૃતક પરિવારને 2 લાખ અને ઘાયલોને 50,000ની સહાય આપવામાં આવશે. વડાપ્રધાને આશા વ્યક્ત કરી છે કે ઘાયલો વહેલી તકે સ્વસ્થ થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ટ્રેનો હવે ફરીથી કાલુપુર રેલવે સ્ટેશનથી દોડાવવામાં આવશે. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પર ચાલતા ડેવલપમેન્ટના કારણે અન્ય સ્ટેશનો પર શિફ્ટ કરવામાં આવેલી ટ્રેનો હવે ફરીથી કાલુપુર રેલવે સ્ટેશનથી દોડશે. પશ્ચિમ રેલવે દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ ચેન્નઈ, અમદાવાદ મુંબઈ ડબલ ડેકર અને અમદાવાદ વલસાડ ગુજરાત ક્વીન જેવી મહત્વની ટ્રેનો હવે કાલુપુર સ્ટેશનથી ઉપડશે. આનાથી હજારો મુસાફરોને રાહત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુશીલા કાર્કી નેપાળના વડાપ્રધાન બનતાની સાથે જ કરી મોટી જાહેરાત. ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ સુશીલા કાર્કી નેપાળના વચગાળાના વડાપ્રધાન બન્યા છે. તેમની પ્રથમ કેબિનેટ બેચમાં 5 માર્ચ 2026ના રોજ સામાન્ય ચૂંટણીઓ યોજાવાની જાહેરાત કરવામાં આવી છે. સંસદનું ઔપચારિક વિસર્જન પણ થયું છે. ભારતે સુશીલા કાર્કીના વડાપ્રધાન બનવા પર ખુશી વ્યક્ત કરી અને નેપાળમાં શાંતિ તથા સ્થિરતાની આશા વ્યક્ત કરી. તેમની નિમણૂક સાથે નેપાળની રાજકીય અનિશ્ચિતતાનો અંત આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહાર જતા પહેલા વાંચી લો આ સમાચાર. હજુ પણ વરસાદની છે શક્યતા. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના છે. સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા વધુ છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 103%થી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. આજથી દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થઈ, ભારે વરસાદની આગાહી. દેશના વાતાવરણમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે. પહેલા ભારે વરસાદ બાદ હવે વરસાદે વિરામ લીધો છે, પરંતુ બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશર એરિયાને કારણે આગામી દિવસોમાં ફરીથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગની માહિતી મુજબ પશ્ચિમ મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીની નવી સિસ્ટમના પ્રભાવથી આંધ્રપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, મહારાષ્ટ્ર અને ઉત્તર ભારત સહિત અનેક રાજ્યોમાં વરસાદ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકારણમાં આવવાથી નુકસાન થયું તે સ્મૃતિ ઈરાનીએ જણાવ્યું છે. સ્મૃતિ ઈરાનીએ પોતાના રાજકીય અને અભિનય જીવન વિશે ખુલાસા કર્યા છે. એક શોમાં તેમણે કહ્યું છે કે રાજકારણમાં વહેલા પ્રવેશ કરવાથી તેમને નુકસાન થયું છે, કારણ કે લોકો સામાન્ય રીતે કારકિર્દીના અંતમાં રાજકારણમાં આવે છે. તેમણે એ પણ જણાવ્યું છે કે મિસ ઇન્ડિયા સ્પર્ધા માટે તેમના પિતા પાસેથી લીધેલા પૈસા ન ચૂકવી શકવાથી તેમણે તેમના પિતાની પસંદગીના છોકરા સાથે લગ્ન કરવાની શરત મૂકવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના જ નેતા કહે છે કે ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. ભાજપના પૂર્વ સાંસદ નારાયણ કાછડિયાએ રાજ્યમાં રોડ રસ્તાના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું છે કે 1 રૂપિયાનો ખર્ચ દેખાડાય છે, પણ વાસ્તવિક માત્ર 30 પૈસાનું કામ થાય છે. તેમણે જણાવ્યું છે કે વરસાદના કારણે રસ્તાઓની નબળી ગુણવત્તા ઉઘાડી પડી છે અને લોકો રેલવેની મુસાફરી કરવા મજબૂર બન્યા છે. તેમનો આક્ષેપ છે કે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની છબી ઉપર સવાલ ઉઠાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા ઉછીના મામલે ગુસ્સામાં ગોળીબાર. માંડલના વિઠલાપુર બેચરાજી હાઈવે પર આવેલ જાલીસણા ગામ નજીક એક દુકાનદાર ઉપર ફાયરિંગ થયું એવો બનાવ પણ સામે આવ્યો. શ્રવણકુમાર હિંમતરામ સરગરાની દુકાનમાં કામ કરતો મજૂર પાસેથી રૂપિયા ઉછીના મુદ્દે વિષ્ણુ શર્માએ ગુસ્સામાં આવીને શ્રવણકુમારના પેટમાં ગોળી મારી. ઈજાગ્રસ્તને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા. વિઠલાપુર પોલીસે આરોપી વિષ્ણુ શર્માની શોધખોળ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નો રોડ નો ટોલ આંદોલન યથાવત. સામખિયાળી ટોલ પ્લાઝા નજીક ટ્રક ચાલકોનું નો રોડ નો ટોલ આંદોલન બીજા દિવસે પણ યથાવત જોવા મળ્યું. ખાસ કે આંદોલનને લઈને હજારો ટ્રકના પૈડા થંભી ગયા, લાંબો ટ્રાફિક જામ થઈ ગયો. કચ્છ ટ્રાન્સપોર્ટેશન એસોસિએશન નોંધાવ્યો વિરોધ. બિસ્માર રોડને લઈને લડી લેવાના મૂડમાં છે. નેશનલ હાઈવેથી ઓથોરિટીએ એક બેઠક મળી હોવા છતાં કોઈ નિર્ણય ન આવતા આંદોલનને ગઈકાલે બીજો દિવસ પણ માનવામાં આવતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોન નહીં ચૂકવો તો ફોન લોક થઈ જશે. લોન પર લીધેલા સ્માર્ટફોન માટે ટૂંક સમયમાં એક નવો નિયમ આવી શકે છે. આરબીઆઈ એવા નિયમો પર વિચાર કરી રહ્યો છે જે અંતર્ગત જો કોઈ ગ્રાહક ફોન માટે લીધેલી લોનની ચૂકવણી નહીં કરે તો બેંક તે ફોનને લોક કરી શકશે. આ માટે એક ખાસ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવશે. આ પગલું નાના લોનના કેસોમાં રિકવરી વધારવા માટે લેવામાં આવી રહ્યું છે. જો કે આનાથી ડેટા પ્રાઇવેસી અને ગ્રાહકોના અધિકારો ઉપર પણ સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વડોદરામાં અર્બન ઇનોવેશન સમિટનો શુભારંભ. વડોદરામાં હોટલ હયાત પેલેસ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં Urban Innovation and Infrastructure Summit 2025નો શુભારંભ કરવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા અને ઇલેક્સ ટેકનોમીડિયા દ્વારા આયોજિત આ સમિટમાં સ્માર્ટ ગવર્નન્સ, ગ્રીન ગ્રોથ અને ટકાઉ શહેરી વિકાસ જેવા વિષયો પર ચર્ચા થશે. મુખ્યમંત્રીના આગમન પૂર્વે હરણી પીડિતોના ઘરોની બહાર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘીમાં પામ ઓઇલની મિલાવટ, રૂપિયા 1.4 કરોડનો કાચો માલ પકડાયો છે. રાજ્ય ફૂડ અને ડ્રગ વિભાગે કચ્છના ગાંધીધામમાં દરોડા પાડીને ઘીમાં પામ ઓઇલની મિલાવટનો 1.4 કરોડનો કાચો માલ પકડી પાડ્યો છે. સવેરા બ્રાન્ડના 67 ટન રિફાઇન્ડ પામ તેલ સાથે વનસ્પતિ અને સોયાબીન તેલના નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. ધ્રોલમાં પણ ક્રિષ્ના ટ્રેડિંગ ખાતે ભેળસેળ કરતા 2 ટન જથ્થો જપ્ત કરીને લાયસન્સ રદ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. અહેવાલ પછી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.